આ તરફ ઓડ શહેરમાં ક્ષત્રિય વીર ભાથીજી મહારાજના મંદિરે બેસતા વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. આણંદના ઓડ શહેરમાં ચાંદની ચોકમાં તારીખ તેર અગિયાર બે હજાર ત્રેવીસને સોમવારના રોજ ક્ષત્રિય વીર ભાથીજી મહારાજના મંદિરે દર વર્ષની જેમ બેસતા વર્ષના શુભ દિવસે વિશેષ પૂજા પાઠ, હવન, આરતી કરવામાં આવ્યા હતા. આ શુભ પ્રસંગે ઉલ્લાસ આનંદથી ઉજવવામાં આવ્યો હતો અને સૌ ભાવિક ભક્તોએ આનંદ ઉમંગથી આ મંગલમય પ્રસંગનો લાવો લીધો હતો. મંદિરના મહારાજ ભુવાજી તથા વિદ્વાન મિહિરભાઈ મહારાજે વિધિસર પૂજા વિધિ કરાવી હતી. મંદિરમાં ભાથીજી દાદાએ અન્નકૂટ, યજ્ઞ વિધિ તથા ધજા ફરકાવવામાં આવી હતી અને મહાઆરતી કરવામાં આવી હતી. ઓડ તથા આજુબાજુના રહેવાસી ભક્તો આ શુભ પ્રસંગે ખાસ હાજર રહ્યા હતા. વિક્રમ સંવત સોળસોના કારતક માસના પડવાના દિવસે એટલે કે બેસતા વર્ષના દિવસે વીર ભાથીજી દાદાનો જન્મ ખેડા જિલ્લાના ફાગવેલ ગામે પિતા રાઠોડ તખ્તસિંહને ત્યાં થયો હતો.